મકરવિલક્કુ મહોત્સવના ભાગરૂપે પરંપરાગત નાયતુ વિલ્લી વિધિનું આયોજન, અયપ્પા ભક્તોમાં આધ્યાત્મિક ઉત્સાહ જોવા મળ્યો. કેરળના પ્રસિદ્ધ સબરીમાલા ધામ ખાતે મકરવિલક્કુ મહોત્સવ દરમિયાન પરંપરાગત નાયતુ વિલી વિધિ અત્યંત શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે સંપન્ન થઈ હતી. આ કાર્યક્રમમાં હજારો શ્રદ્ધાળુઓના પવિત્ર ધાર્મિક વિધિના સાક્ષી બન્યા હતા. નાયત્તુ વિલી એ એક પ્રાચીન અનુષ્ઠાન છે, જે ભગવાન અયપ્પાના શિકાર પ્રવાસ અને વન્યજીવન સાથેના તેમના જોડાણને દર્શાવે છે. મકર જ્યોતિના દર્શન બાદ આ વિધિનું વિશેષ મહત્વ માનવામાં આવે છે, જેમાં ભક્તો દ્વારા ખાસ પ્રકારના ગીતોને લયબદ્ધ નાદ દ્વારા ભગવાનને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ વિધિ મુખ્યત્વે મણિકંઠનના શિકારના કૌશલ્યને શ્રદ્ધાંજલિ આપવા માટે કરવામાં આવે છે. મંદિરના પૂજારી, મુખ્ય પૂજારીઓ અને પરંપરાગત લોક કલાકારો દ્વારા પવિત્ર અયપ્પા ગીતોને શંખનાદ સાથે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભક્તો સ્વામીએ શરણમ અયપ્પાના મંત્રોચ્ચાર સાથે વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. માનવામાં આવે છે કે આ વિધિ કરવાથી પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચેનું સંતુલન જળવાય છે અને ભગવાન અયપ્પાના આશીર્વાદ શ્રદ્ધાળુઓ પર સદાય રહે છે. સબરીમાલાના વનરાજીથી ઘેરાયેલા પરિસરમાં પરંપરાગત નાદનો પડઘો આધ્યાત્મિક ઉર્જાનો સંચાર કરતો હતો. તિરુવાભરણમના આગમન અને મકરવિલક્કુ પૂજા બાદ અનુષ્ઠાન સબરીમાલાની યાત્રાના અંતિમ તબક્કાની ઓળખ છે. મેલાતુમકન્નુ અને તેની આસપાસના વિસ્તારોમાં યોજાયેલી આ વિધિમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક પણ જોવા મળી હતી. ત્રાવણકોર દેવસ્વમ બોર્ડ દ્વારા વિધિ માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી હતી, જેથી પરંપરા અને શિષ્ટાચાર જળવાઈ રહે. આ સાથે જ મકરવિલક્કુ મહોત્સવની પૂર્ણાહુતિ તરફના કાર્યક્રમોની શરૂઆત થઈ છે, જેના દર્શન માટે ભારતભરમાંથી તીર્થયાત્રાઓ સબરીમાલા પહોંચી રહ્યા છે.
നീളവണ്ടി കാലോടുകൾ വീടുകൾ ഒന്നുപാടെ വീടുകൾ വെന്തിരിക്കും കൊണ്ട് പാണ്ഡ്യകൊണ്ടൊഴിച്ചു.